હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ ચહેરાની ચમક વધારવા માટે, ચહેરાની સુંદરતા વધારવા માટે. હવે તમને લોકોને ખ્યાલ છે એ પ્રમાણે કે તહેવારો નજીકમાં જ છે, દિવાળી અને બેસતું વર્ષ આવી ગયા છે, લગભગ લગભગ ખૂબ નજીક આવી ગયા છે. હવે આ દિવસો પર તો આપણો ચહેરો સુંદર દેખાવો ખૂબ જ વધારે જરૂરી બની જાય છે અને એટલા માટે કોઈ પાર્લરમાં જઈ અને મોંઘા કેમિકલયુક્ત પ્રોડક્ટનો ચહેરા પર ઉપયોગ કરવાને બદલે ઘરમાં ઉપલબ્ધ એક નાનકડી વસ્તુનો ઉપયોગ કરી લેશો ને તો પણ તમારા ચહેરાની ચમક છે તે કંઈક ઓર જ હશે. કઈ છે તે વસ્તુ અને કેવી રીતે યુઝ કરવાનો છે જણાવી દઉં. મિત્રો, આ માટે હું તમને લોકોને કહું કે માત્ર એક નાનકડા ટમેટાનો ઉપયોગ કરવાનો છે તો તમને લોકોને કદાચ વિશ્વાસ નહીં આવે, પણ આ સાચી વાત છે. જી હા મિત્રો, આ માટે આપણે લોકોએ લેવાનું છે માત્ર એક નાનકડું ટમેટું અને તેની સાથે સાથે બીજી બે ત્રણ એવી વસ્તુઓનો ઉપયોગ કરેલો છે કે જે આપણા ઘરમાં જ ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ છે. હવે મિત્રો, તમને લોકોને સૌથી પહેલાં તો એ પ્રશ્ન જરૂરથી ઉદ્ભવે કે ભાઈ શા માટે તમે અહીં ટમેટું લીધેલું છે? તો મિત્રો, તમને કહી દઉં કે ટમેટું છે તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં રહેલું હોય છે કે જે આપણી ચહેરાની ત્વચા માટે ખૂબ જ વધારે ઉપયોગી છે. સાથે સાથે ટમેટું છે તે વિટામિન સી ઉપરાંત એન્ટીઓક્સિડન્ટથી પણ ભરપૂર હોય છે કે જે આપણા ચહેરાની સુંદરતા વધારવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આ ઉપરાંત ટમેટું છે તે સ્કિન ફ્રેન્ડલી છે. હવે શા માટે સ્કિન ફ્રેન્ડલી તો એ પણ કહી દઉં. ઘણા લોકો મિત્રો એવા હોય છે કે જે લોકો ડુંગળીનું સેવન નથી કરતા પણ ટમેટું તો ખાય જ છે. પછી એ સલાડના રૂપમાં હોય કે શાકમાં સમારીને હોય કે અન્ય કોઈ પણ રીતે, પણ ટમેટાનું સેવન તો કરે જ છે. અને મિત્રો, આયુર્વેદમાં પણ એવું કહેવાયું છે કે જે વસ્તુને તમે લોકો ખાઈ શકો છો એ વસ્તુને ચોક્કસથી તમે લોકો તમારા ચહેરા પર લગાવી શકો છો સુંદરતાના હેતુ માટે. હવે આપણે લોકો સીધા જ આવી જઈએ શું કરવાનું છે તેના પર. તો મિત્રો, તમને લોકોને જણાવી દઉં, આ માટે આપણે લોકોએ ટમેટાનો ચાર જુદી જુદી રીતે ઉપયોગ કરેલો છે. આમાંનો તમે કોઈ એક ઉપાય છે તેને અજમાવી શકો છો. હવે સૌથી પહેલા ઉપાયમાં શું કરવાનું છે એ જણાવી દઉં. તો મિત્રો, સૌથી પહેલા તો તમારે લોકોએ લઈ લેવાનું છે એક તાજું ટમેટું. જો બજારમાંથી સીધા જ લાવ્યા હોય તો તેને પહેલાં બરાબર રીતે ધોઈ લેજો, સાફ કરી લેજો. ત્યારબાદ વચ્ચેથી તેને કાપી લેવાનું છે બે ભાગમાં. જી હા મિત્રો, ચપ્પુ વડે, ચાકુ વડે તેને બે ભાગમાં આપણે લોકોએ કાપી લેવાનું છે. હવે કાપી લીધા પછી તેનો જે એક ટુકડો વધ્યો છે, એક બાજુનો ભાગ છે, તેમાં આપણે કાંટા ચમચી જે આવે છે તેના વડે કાણા કરી કરી દેવાના છે. કાણાઓ કરી દેશો એટલે બનશે એવું કે તેના પર જે વસ્તુને ઉમેરશું તે અંદર સુધી પહોંચશે અને ટમેટાની સાથે સાથે એ વસ્તુનો લાભ પણ આપણો ચહેરો મેળવી શકશે.
હવે આપણે લોકોએ આ કાણા પાડેલું જે કાંટા ચમચી વડે આપણે કરી દીધું છે તેના પર તે ટમેટાની ઉપર આપણે લોકોએ લગભગ લગભગ અડધી ચમચી જેટલી દળેલી, યાદ રહે અધકચરી દળેલી લેવાની છે, એ એકદમ બારીક પાવડર દળેલી ખાંડનો નથી લેવાનો, માત્ર અધકચરી દળેલી ખાંડ છે તેને ભભરાવી દેવાની છે. તેની સાથે સાથે લગભગ લગભગ બેથી ત્રણ ચપટી જેટલો કોફી પાવડર પણ ઉમેરી દેવાનો છે. બસ તૈયાર છે આપણું પહેલું સ્ક્રબ. હવે આના વડે સમગ્ર ચહેરા પર હળવા હાથે આપણે લોકોએ લગભગ લગભગ બેથી ત્રણ મિનિટ સુધી મસાજ કરવાની છે. ત્યારબાદ પાંચેક મિનિટ સુધી ચહેરો જેમ છે તેમ જ રહેવા દો અને હવે સામાન્ય પાણી વડે ચહેરો છે તેને આપણે લોકોએ ધોઈ લેવાનો છે. આનાથી તમને લોકોને જબરજસ્ત ફેરફારો જોવા મળશે. સાથે સાથે મિત્રો, તમે લોકો ગુજરાતના અથવા તો આખા વિશ્વના કયા વિસ્તારમાંથી આ વિડીયોને જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો, કે જેથી મને પણ ખબર પડે કે આપણું આ ફેમિલી છે તે કેટલા વિસ્તારમાં ફેલાયેલું છે. અને જો તમે આ વિડીયોને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચોક્કસથી ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ, કે જેથી કરીને આગળના વીડિયો પણ તમને લોકોને મળી રહે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરવા જઈએ તો હવે ઉપાય નંબર બેની વાત કરું તો તેમાં પણ આપણો હીરો ઇન્ગ્રીડિયન્ટ, હીરો તત્વ છે તે તો ટમેટું જ છે. હવે આમાં શું કરવાનું છે જણાવી દઉં તો મિત્રો, ટમેટું લઈ લેવાનું છે અડધું અને તેની પર ચોખાનો લોટ ભભરાવી દેવાનો છે. ચોખાનો લોટ ખૂબ જ સરળતાથી ઘરે પણ બનાવી શકો છો. હવે આ ચોખાનો લોટ ભભરાવી દીધા પછી અડધી ચમચી કે એક ચમચી તમારી અનુકૂળતા મુજબ તમે લોકો તેના પર મધ ઉમેરી દો. હવે સેમ પ્રોસેસ એ જ રીતે આગળ કરવાનું છે. તેના વડે પણ પણ ચહેરા પર આપણે લોકોએ બેથી ત્રણ મિનિટ સુધી મસાજ કરવાની છે. ત્યાર પછી ત્રણ ચાર મિનિટ સુધી ચહેરો રહેવા દો અને ત્યારબાદ સામાન્ય પાણી વડે ચહેરો છે તેને એકદમ સાફ કરી લેવાનો છે, ચોખ્ખો કરી લેવાનો છે. હવે ઉપાય નંબર ત્રણની વાત કરવા જાવ તો એમાં મિત્રો આપણે લોકોએ લેવાનો છે ચણાનો લોટ. જી હા મિત્રો, અડધું કાપેલું ટમેટું તો દર વખતે લેવાનું જ છે. તેની પર આપણે લોકોએ હવે લગભગ લગભગ અડધી ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દેવાનો છે અને તેના પર ચપટી એક હળદર ઉમેરી દેવાની છે. યાદ રહે, જો કસ્તુરી હળદર મળે તો તે સર્વશ્રેષ્ઠ છે, પણ જો ન મળે તો તમે તમારા રસોડાની હળદર પણ લઈ શકો છો. પણ મિત્રો એક વસ્તુનું ચોક્કસથી અહીં ધ્યાન રાખજો કે હળદર છે તેને મસાલિયામાંથી ન લેતા, કારણ કે મસાલિયામાં ઘણીવાર એવું બને છે કે બહેનો રસોઈ જ્યારે બનાવતા હોય છે ત્યારે ચટણીવાળો હાથ છે તે પણ હળદરમાં વયો જાય છે અને આમાં જો હળદરની સાથે થોડા ચટણીનો ભાગ આવી જશે તો સ્કિન ચોખ્ખી થવાને બદલે થોડી તમારી બળવા લાગશે. માટે તે હળદર ન લેતા કોઈ અન્ય જગ્યાએ આપણે અલગથી સ્ટોર કરેલી હળદર છે તેમાંથી થોડી હળદર લઈ લેવાની છે અને ટમેટા પર લગાવી દેવાની છે. હવે તેના વડે પણ પણ સમગ્ર ચહેરાની આપણે મસાજ કરવાની છે.
મિત્રો, અહીં જેટલી પણ વસ્તુઓ લીધેલી છે ને તેનું મહત્વ તમને સૌથી પહેલાં જણાવી દઉં તો આ બધી જ વસ્તુઓ છે તે ચહેરાને અંદરથી ચોખ્ખો કરવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે ચહેરા પરના મૃત કોષો છે તેને દૂર કરશે. આ ઉપરાંત ચહેરાની સુંદરતામાં વધારો કરશે, આંખની આજુબાજુના કાળા કુંડાળા છે તેને દૂર કરશે અને ચહેરાની ત્વચા છે તે બધી જ જગ્યાએ એક સરખી રૂપાળી બને તેવો પ્રયત્ન કરશે. માટે અહીં ત્રીજા ઉપાયમાં મેં તમને જણાવ્યું એ પ્રમાણે અડધું ટમેટું કાપી તેના પર ચણાનો લોટ ઉમેરી, ચપટી જેટલી હળદર ઉમેરી અને તેના વડે બરાબર રીતે આપણે મસાજ કરી લેવાની છે. ત્યારબાદ હવે આને જેમ છે તેમ જ બે ત્રણ મિનિટ માટે રહેવા દો. ત્યારબાદ સામાન્ય પાણી વડે ચહેરાને ધોઈ લેવાનો છે. હવે આ જ રીતે આપણે લોકોએ આગળનો ઉપાય કરવાનો છે. આગળનો ઉપાય એટલે કે અંતિમ ઉપાય કે જેને ચોથા ઉપાય તરીકે ગણાવેલું છે. હવે આમાં શું કરવાનું છે તો એ પણ મિત્રો જણાવી દઉં. તો આમાં તમારે લોકોએ અડધું કાપેલું ટમેટું લઈ લેવાનું છે. હવે આ અડધા ટમેટાની ઉપર આપણે લોકોએ અડધીથી એક ચમચી જેટલું એલોવેરા જેલ એટલે કે કુંવાર પાઠાનો અંદરનો જે રસ હોય છે તે લેવાનો છે. હવે મિત્રો, જો શક્ય હોય તો કુંવાર પાઠું આજુબાજુમાં ખૂબ જ સરળતાથી મળી આવે છે. તેનું એક પાન કાપી ઉપરની લીલી છાલ છે તેને દૂર કરી અને અંદરનો જે રસ છે, અંદરનું જે જેલ છે ચિકાસવાળું, તે સીધું જ લેશો તો તે ખૂબ જ વધારે ઉપયોગી બનશે. જો આ શક્ય ન બને તો તમે લોકો બજારમાં ઉપલબ્ધ તૈયાર એલોવેરા જેલ છે જે ટ્યુબમાં આવે છે તે પણ લઈ શકો છો. હવે આ ટમેટા પર આ એલોવેરા જેલ ઉમેરી દેવાનું છે. તેની સાથે સાથે હવે આપણે લોકોએ તેમાં લગભગ લગભગ ચારથી પાંચ ટીપા જેટલું લીંબુ ઉમેરી દેવાનું છે. બરાબર રીતે તેને લઈ લીધા પછી હવે હળવા હાથે સમગ્ર ચહેરા પર આપણે લોકોએ આના વડે મસાજ કરવાની છે. મસાજ કરશો એટલે આનાથી ફાયદો એ થશે કે તમારા ચહેરાનું શાઇનિંગ છે તે ફરીથી આવી જશે. તડકાના કારણે જે ચહેરા પર ડલનેસ આવી ગઈ છે તેને પણ દૂર કરવાનું કાર્ય એલોવેરા ખૂબ જ સારી રીતે કરે છે. લીંબુમાં તમને ખ્યાલ છે એ પ્રમાણે વિટામિન સી રહેલો હોય છે કે જે ચહેરાની સુંદરતા અને ચહેરાની ચમક વધારવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. એટલા માટે અહીં આ બે વસ્તુઓનું મિશ્રણ લીધેલું છે. ફરી એકવાર એ જ પ્રક્રિયા કરવાની છે. આપણે લોકોએ ચહેરો બેથી ત્રણ મિનિટ માટે રહેવા દેવાનો છે. પહેલાં બરાબર રીતે મસાજ આપી દેવાની છે. ત્યાર પછી સામાન્ય પાણી વડે ચહેરાને ધોઈ લેવાનો છે. આનાથી પણ તમને લોકોને ખૂબ જ સારા પરિણામો મળી શકે છે. હવે પ્રશ્ન એ થાય કે આ પ્રયોગને કેટલા સમય માટે કરવો જોઈએ? તો મિત્રો, સૌથી પહેલાં તો તમને એ જણાવી દઉં કે આ પ્રયોગને કરશો ને એટલે ચોક્કસથી તમારા ચહેરા પર થોડા જ સમયમાં એટલી સરસ ચમક આવી જશે કે લોકો તો કદાચ પૂછતા જ રહી જશે કે કયા બ્યુટી પાર્લરમાં ગયા હતા. પણ મિત્રો, તમને જણાવી દઉં કે પ્રયોગ કઈ રીતે કરવાનો છે. હવે ચારેયના રીત તો મેં દર્શાવી, કેટલા સમય માટે અને ક્યારે કરવો એ જણાવી દઉં.
મિત્રો, આ પ્રયોગ તમારે લોકોએ અઠવાડિયામાં સ્ટાર્ટ કરો છો, શરૂ કરો છો ત્યારે અઠવાડિયામાં ત્રણથી ચાર વાર કરો તો પણ કશો જ વાંધો નથી, તેનાથી તમને લોકોને ઘણો ફાયદો થશે. હવે ત્રણથી ચાર વાર પ્રયોગ કરશો અને તહેવારો આવી રહ્યા છે એ પ્રમાણે તમે લોકો આને ત્રણથી ચાર વાર અઠવાડિયામાં ઉપયોગ કરો. ત્યારબાદ તમને એમ લાગે કે નહીં, હવે મારી ત્વચા છે તે બરાબર થઈ ગઈ છે, હવે ચહેરો સરસ સુંદર બની ગયો છે, અને આ ફેરફાર તમને બેથી ત્રણ અઠવાડિયા પછી તો ચોક્કસથી જોવા મળશે જ. ત્યારબાદ તમે લોકો ઓછામાં ઓછો આ પ્રયોગને અઠવાડિયામાં એક કે બે વાર તો કરજો જ. તેની સાથે સાથે મિત્રો તમને જણાવી દઉં કે આને રોજે રોજ કરવાની જરૂર નથી, કારણ કે રોજે રોજ તમે લોકો આનો પ્રયોગ કરશો તો તેનાથી કદાચ એવું બની શકે કે તમારી ત્વચા છે તે ધીમે ધીમે સુકાવા લાગે. એટલા માટે જ અહીં આ પ્રયોગને અઠવાડિયામાં ત્રણથી ચાર વાર અને બે ત્રણ અઠવાડિયા પછી ઓછામાં ઓછો બે વાર તો કરવો જ જોઈએ. અને આ પ્રયોગ કર્યા પછી તમારે લોકોએ તમારા ચહેરા પર મોઇશ્ચરાઇઝર તો ચોક્કસથી લગાવવાનું જ છે કે તમારી સ્કિન છે જેથી હાઇડ્રેટ રહે અને તેની સુંદરતા છે તે જળવાયેલી રહે. તો આ પ્રયોગને અજમાવો અને ચોક્કસથી તેના પરિણામોની ચર્ચા કોમેન્ટ બોક્સમાં કરવાનું ભૂલતા નહીં. ઉપરાંત વિડીયોની વચ્ચે પણ જણાવ્યું એ પ્રમાણે જો મિત્રો તમને લોકોને આ વિડીયોમાંથી કંઈક પણ નવું શીખવા મળ્યું હોય તો ચોક્કસથી લાઇકનું બટન દબાવવાનું ભૂલશો નહીં, કારણ કે તમારું એક લાઇક આપે છે અમને ઘણું બધું મોટિવેશન આવા અન્ય વીડિયો બનાવવા માટે. સાથે સાથે ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ, કારણ કે આપ જ્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો છો ત્યારે આપને અને ઓલ ઓપ્શન આવે છે તેને પણ સિલેક્ટ કરી લેજો કે જેથી ચેનલ પર ઉપલબ્ધ થતા તમામ પ્રકારના વિડીયોના નોટિફિકેશન છે તે તમને મળી રહે. તેની સાથે સાથે મિત્રો આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેના અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.